અમદાવાદમાં આવેલા 60થી વધારે પોલીસ સ્ટેશનોના આ થાણા અમલદારોને જ્યારે કોઈ અરજદાર મળવા આવે તે સમયે તે મોટા ભાગે ગાયબ રહેતા હતા અને તેમનો સ્ટાફ તેમના પાસેથી અરજી લઈ તેમને રવાના કરી દેતો હતો. આ થાણા અમલદારોને મોટા ભાગે તેમના અંગત કામમાં જ રસ રહેતો હતો અને પોલીસ સ્ટેશનમાં મોટા ભાગની તેમની ગેરહાજરી પણ વર્તાતી હતી. પરંતુ અમદાવાદના પોલીસ કમિશનર GS મલિકે કહ્યું છે કે સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી જો કોઈ થાણા અમલદાર ગેરહાજર રહ્યો તો તેના વિરુદ્ધ કાર્યવાહી થશે. શું કહ્યું છે અમદાવાદના પોલીસ કમિશનર GS મલિકે, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમે અનેક સમાચારો કરી ચૂક્યા છે, જેમાંથી મોટા ભાગના આ થાણા અમલદારોને કોઈ અરજદાર મળવા જતો, તેમની ફરિયાદ આપવા જતો તે સમયે આ થાણા અમલદારો પોલીસ સ્ટેશનમાં દેખાતા જ નહોતા. આ થાણા અમલદારોને મોટા ભાગે તેમના અંગત કામોમાં જ રસ રહેતો હતો અને પોલીસ સ્ટેશનમાં તે ક્યારેક ક્યારેક મુલાકાતીઓને મળતા હતા. પરંતુ અમદાવાદમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિને અસામાજિક તત્વોએ પડકારીને ત્યારબાદ અમદાવાદના પોલીસ કમિશનર હવે એક પછી એક પગલાં લઈ રહ્યા છે અને થાણા અમલદારો છે તેમને પણ સૂચના આપી રહ્યા છે કે જે અરજદાર આવે તેની વાત સાંભળવામાં આવે અને કોઈ પણ થાણા અમલદાર જો તેણે ઉપરા અધિકારીની પૂર્વ મંજૂરી વગર થાણું છોડ્યું તો પછી તે પરિણામ ભોગવવા તૈયાર રહે. અમદાવાદના પોલીસ કમિશનર GS મલિકે એક પરિપત્ર કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે સવારના સમયે આ થાણા અમલદારો છે તેમને મોટા ભાગે કોર્ટના કે અન્ય ન્યાયિક કામો રહેતા હોય છે અને તે સમયે જો કોઈ અરજદાર તેની અરજી આપવા માટે કે ફરિયાદ કરવા આવે તે સમયે આ થાણા અમલદાર તેમને મળી નથી શકતા, તેમની વાત સાંભળી નથી શકતા. તેથી અમદાવાદના પોલીસ કમિશનરે આ પરિપત્રમાં કહ્યું છે કે હવે પછી સાંજે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી દરેક થાણા અમલદારે આ મુલાકાતીઓને સાંભળવાના છે, તેમની અરજીઓ લેવાની છે અને ગુનો પણ દાખલ કરવાનો છે અને જરૂરી કાર્યવાહી પણ કરવાની છે. 6 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી તેમનો જે થાણા વિસ્તાર છે તેમાં તેમને પેટ્રોલિંગ કરવાનું છે, હિસ્ટ્રી શીટરોને તપાસવાના છે, નાસતા ફરતા આરોપીઓ છે તેમની પણ શોધખોળ આદરવાની છે અને વાહનોનું ચેકિંગ પણ કરવાનું છે. રાત્રે 9 વાગે થાણામાં આવ્યા બાદ 12 વાગ્યા સુધી તેમણે પોલીસ સ્ટેશનને લગતા જે કામો છે તે કામ કરવાના છે. એટલે કે સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કોઈ પણ થાણા અમલદારે પોલીસ સ્ટેશન છોડવાનું નથી અને તે દરમિયાન ઉપરી અધિકારી પણ આકસ્મિક મુલાકાત કરશે. જો આ થાણા અમલદાર છે તેને નાઇટ નોકરી કરવાની છે તો તે રાતના 9:30 જઈ શકશે અને 11 વાગે તેણે નાઇટ નોકરી પર હાજર થવું પડશે અને સવારે 5 વાગ્યા સુધી તેણે નાઇટ રાઉન્ડનું પેટ્રોલિંગ પૂરેપૂરું કરવું પડશે અને તેની વિગતો પણ દર્શાવવી પડશે. સાથે સાથે તેમણે જે ઉપરી આઈપીએસ અધિકારીઓ છે તેમને પણ કહ્યું છે, જેમાં આઈપીએસ, સિનિયર આઈપીએસ ઓફિસર હોય, ડીસીપી હોય કે એસીપી હોય, તેઓએ પણ 12 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી જે તેમનો વિભાગ છે તે વિભાગમાં આવેલા અરજદારો છે તેમને સાંભળવાના છે અને જો તે સિનિયર ઓફિસરો ગેરહાજર છે તો તેમના મદદનીશ કે પછી રીડર પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તે અરજદારને સાંભળવાનો છે અને જે તે સંબંધિત પોલીસ સ્ટેશનમાં તેની અરજી મોકલી આપવાની છે. જે પ્રકારે અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને અસામાજિક તત્વોએ પડકારી અને મોટા ભાગના અરજદારોની પોલીસ કમિશનર સુધી ફરિયાદ જતી હતી કે જ્યારે તે થાણામાં તેમની ફરિયાદ દાખલ કરવા જાય છે તે સમયે આ પોલીસવાળા અરજીની રમત રમી લેતા હોય છે અને અરજી લઈ તેમને રવાના કરતા હોય છે. કેટલાક કિસ્સામાં થાણા અમલદારો છે તે મોટા ભાગના ગેરહાજર રહેતા હતા અને અરજદારોને સાંભળવા મળતું હતું કે સાહેબ બહાર છે, સાહેબ કામમાં ગયા છે. પરંતુ હવે આ સાહેબો માટે આદેશ થઈ ચૂક્યો છે કે જો નાઇટ પેટ્રોલિંગ નથી તો પછી સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી થાણામાં હાજર રહેવાનું છે. અને જે પ્રકારે અમદાવાદના પોલીસ કમિશનરે પરિપત્ર કર્યો છે તે ટાઈમ મુજબ કામગીરી કરવાની છે. પરંતુ આ થાણા અમલદારે નાઇટ પેટ્રોલિંગ કર્યું છે તો 5 વાગે ઘરે ગયા બાદ બીજા દિવસે 12:30 વાગે તેમણે થાણામાં ફરજિયાત અને અચૂક હાજરી આપવાની છે. આદેશ છે અમદાવાદના પોલીસ કમિશનરનો અને આશા રાખીએ કે દરેક થાણા અમલદારો આ અરજદાર આવશે તેમને સાંભળશે, તેમની અરજીની રમત બંધ કરશે અને ત્યારબાદ તેમની ફરિયાદ પણ નોંધશે, જેથી કરીને અમદાવાદની આ જે પોલીસ છે જેની આન બાન અને શાન જળવાય, તેમનું માન લોકોમાં જળવાય અને પોલીસ પ્રત્યે લોકોનો વિશ્વાસ છે તે વધારે મજબૂત અને સુદૃઢ બને. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.